હાલ સમાચાર આવી રહ્યા છે. નાહિયેર ગામમાં આવેલી કંપનીના ખાનગી વાહનો નેશનલ હાઈવે ઉપર પાર્ક કરતા અકસ્માત ભીતિ. સવારના સમયે વાહનો પોતાના કંપનીમાં પાર્ક કરવાના બદલે જાહેર રોડ ઉપર આડેધડ પાર્ક કરતા વાહન ચાલકોમાં રોષ. પીડીલાઇટ કંપનીના કમ્પાઉન્ડમાં આવેલી રોફ, લિટોકોલ અને ટેનેક્સ એકમોના ભારદારી વાહનોથી લોકો પરેશાન. આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પાસે આવેલી કંપનીના ભારીદાર વાહનોને જાહેર રોડ ઉપર પાર્કિંગ કરતા અન્ય વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આવા કંપનીને બે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠાવવા પામી છે. આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આવેલી પીડીલાઇટ કંપની સંકુલમાં રોફી, લિટોકોલ અને ટેનેક્સ એકમોના ભારદારી વાહનો નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર સવારના સમયે પાર્કિંગ થતાં અકસ્માતના થવાનો ડર અન્ય વાહન ચાલકોમાં સતાવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાહિયેર ગામમાં આવેલી રોફ, લિટિકોલ અને ટેનેક્સ એકમોમાં માલ સામાન ભરીને આવતા ભારદારી વાહનો કંપનીના અંદર પાર્ક કરવાના બદલે જાહેર રોડ ઉપર સાઇડમાં આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે, જેથી અન્ય વાહન ચાલકોને મુશ્કેલી ઊભી થાય છે. આ ઉપરાંત પીડીલાઇટ કંપની દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીના ધારા ધોરણ મુજબ એન્ટ્રી એક્ઝિટ રોડ પણ વ્યવસ્થા કરતી નથી તેવું જાણવા મળ્યું છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી પીડીલાઇટ કંપની જવાબદાર સંચાલકો સામે દંડનીય કાર્યવાહી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આ બાબતે લિટિકોલ કંપનીના જવાબદાર અધિકારી ચિંતન પરીખ સાથે થયેલી ટેલિફોન વાતચીત રોડ ઉપર ઉભેલા ભારદારી વાહનોને બાબતે જણાવ્યું હતું કે અમારા વાહનો સવારે નવ વાગ્યા પછી અમારી કંપનીમાં જ પાર્કિંગ કરવામાં આવે છે. ત્યારે સવાલ એ થાય છે કે સવારે નવ વાગ્યા પહેલાં કંપનીમાં બહાર વાહનોની લાઇન પડે છે અને આડેધડ પાર્કિંગ કરેલા હોય છે, ત્યારે રોડ ઉપર પાર્કિંગ કરેલા વાહનોને કારણે કોઈ અકસ્માત થાય અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. આ બાબતે પીડીલાઇટ કંપની સંકુલમાં આવેલા રોફ કંપનીમાં મેનેજર ઉપેન પટેલે જણાવ્યું કે અમારી કંપનીની ગાડી હોય તેમ હું માનતો નથી, કારણ કે અમોએ સિક્યુરિટીને પણ કડક સૂચના આપી છે કે કંપનીની કોઈ ગાડી રોડ ઉપર બહાર ઊભી રાખવામાં આવતી નથી. અમારી પાસે પાર્કિંગની પૂરેપૂરી જગ્યા છે. બાઇટ કંપની વાહન ચાલકો, રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
यहाँ पे क्यों खड़े हैं? गाड़ी यहाँ पे क्यों खड़ी है?
वो भरने के लिए खड़ी है। नहीं,
ये कंपनी की गाड़ी है,
कहाँ कंपनी में आई हमारे।
लेकिन आपने यहाँ पे क्यों खड़ी की? वहाँ पार्किंग नहीं है?
नहीं, अंदर नहीं बोले, लेते हैं पाँच मिनट दस मिनट रुको बोले।